આજે તો સવારથી સાંજ સુધી નકરું ખાવાનું જ કામ કર્યું છે. ચાલો શરૂથી કહું તમને. સવાર સવારમાં આજે તો રેડી થઈને બધાને ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. આજે તો સોનલે બનાવી છે મસ્ત ભાખરી અને ચા. ભાખરી હોય ને ત્યારે અમારે સાથે નાસ્તો કરવાનો હોય. પછી તો grecia થઈ ગઈ રેડી ને સોનલ અને ગીતાબેને ધૂ ઝાડા પાડવાના ચાલુ કરી દીધા. આ લેડીઝ લોકોને કોણ જાણે ક્યાં કચરું દેખાય ને નકરું ઘસ્યા જ કરે, ઘસ્યા જ કરે. પછી તો રેડી થઈ નીકળી ગઈ ઓફિસ જવા. આજે તો છે ફ્રેન્ડશીપ ડે અને સંજય સાથે વાતો વાતોમાં પાર્ટી માંગી લીધી ને આવી ગયા કંઈક નવું ટ્રાય કરવા. અને આમાં આપણને બહુ ખબર ન પડે ને એટલે કિશનને સાથે લઈ લીધો છે. અને પછી તો બેસવાના ઠેકાણા નહોતા ને એટલે પાર્સલ લઈ લીધું ને ઓફિસ પર પાર્સલમાં આઈસ ક્યુબ લગાવીને સારી કારીગરી કરી છે. મેં તો પહેલી વાર જ જોયું. બહુ બેઠા બહુ બેઠા પછી તો નીકળી ગયો ઘરે જવાને. ગ્રેસિયાને ઉધરસ આવે છે ને તોય એના મમ્મી પાસે કોકો લેવરાવ્યો. સોનલ ખરીદી કરીને આવી ગઈ એટલે નીકળી ગયા પેટનો ખાડો પૂરવા. રસ્તામાં સોનલે ગ્રેસિયાના પરાક્રમ કરી દીધા અને પહોંચી ગયો real માં. પહેલા તો હીરાબાગ રહેતા હતા ને તો બહુ આવવાનું થતું હતું, પણ હવે તો ભાગ્યે જ આવવાનું થાય છે. એટલામાં મસ્ત મસાલા પાવ ને મૈસૂર આવી ગયો. પછી તો ગ્રેસિયાએ થોડું પ્રમોશન કર્યું ને પહોંચી ગયા ઉમેશભાઈના ઘરે ને ત્યાં જન્માય ખુલ્લામાં દોડા દોડી કઈ કરી છે, નકરી હડિયા પાટી જ કરે છે. પછી તો મારા પેટ પર ચડીને ઠેકડા મારીને કઈ અવાજ કાઢ્યા છે એણે. પછી વાગી ગયા 12 એટલે નીકળી ગયો ઘરે જવાને. સુઈને સીધો સવારે ઉઠીને વ્લોગને કર્યો કમ્પ્લીટ. જો અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પૂરો વ્લોગ જોવા માટે યુટ્યુબ પર સર્ચ કરો Ankit Life Vlogs. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.